ભગવાન તો ભૂમિમાં એટલું ઉગાડે જ છે, માણસ ભૂખ્યા સુધી પહોંચવા દેતો નથી. જો માણસ એક દુનિયામાં રહેલા માણસો નક્કી કરી લે ને કે આ માનવ જાતિને સુખી કરવી છે, બધા નક્કી કરી લે, તો ભગવાનને હેરાન કરવાની જરૂર જ ન પડે. આ માણસે જ માણસને દુખી કરી રાખ્યો છે અનેક રૂપ. અને એટલા માટે એ ચલાવનારો તો પરમાત્મા છે, એ જ સંચાલન કરે છે. ક્યાં ક્યાં સુધી કઈ કઈ રીતે ચલાવે છે આપણે કલ્પના ન કરી શકીએ. ક્યાંય દરિયાના પેટાળમાં રહેલા જીવને પણ ભોજન આપે અને આકાશમાં ઊંચે ઉડતા ગીધને પણ એનું ભોજન મળી જાય. એ બધાનું પેટ ભરનારો છે. લોકો ભલે એમ કહે કે ખબર પડશે અમે નહીં રહીએ ત્યારે ઘર કેમ ચાલે છે, એ કેનારાઓથી સ્મશાનો ભરેલા છે, પણ ઘર તો બધાના ચાલે છે, કોઈનાથી કઈ અટકતું નથી. કેનારાઓ જતા રહે છે. અને અત્યારના છોકરાઓને તમારી દુઃખ ભર્યા ભૂતકાળ સાથે એમને કોઈ ઇન્ટરેસ્ટ નથી. ચોખ્ખું કહી દઉં, આપણે મોટા ભલે પોતાના એક્ઝામ્પલ આવે, અમે અહીંયા આવ્યા તો સો ડોલર લઈ, ખબર નહીં બધાના પપ્પા સો ડોલર લઈને જ કેમ આવે છે. પેલો બિચારો છોકરો વિચાર કરે કે આ પ્રોબ્લેમ શું છે પપ્પાનો. અહીંયાના છોકરાઓને તમારા દુખી ભૂતકાળ સાથે કોઈ નિસ્બત. આપણે બધે ભલે એક્ઝામ્પલ આપવા આવે, એને રસ જ નથી આવતો. આપણને એમ થાય કે બસ હેરાન થાય ને તો સમજ આવે. આપણે જે દિમાગમાં ઘૂસે કે હેરાન થઈને જ સમજ આવે, પણ હવે એની જરૂર નથી. હવે હેરાન કરીને સમજ ના આપો, હવે વ્યવસ્થાઓ ઊભી કરીને સમજ આપો. હવે હવેલીઓ બાંધીએ, સત્સંગ કરાવીએ, ક્લાસીસો ચલાવીએ, સત્કાર્યો કરાવીએ, એવી વ્યવસ્થાઓ ઊભી કરો કે સત્કાર્યમાં જોડાઈને સમજ પેદા કરે. હવે હેરાન કરીને સમજ ના આપો કે ના ના થોડો દુખી થાય ને તો સમજે. પણ દુખી થવાની જરૂર નથી. હવે કદાચ તમારા કરતા એને પુણ્યો વધારે કર્યા હશે એટલે એને હેરાન થવાની જરૂર નથી પડતી. આપણે એમ કેમ માનીએ કે હેરાન થાય પછી જ એને સમજણ આવે? આપણે જે ઇન્ડિયાથી પેલું માઇન્ડમાં ઘૂસેલું છે ને કે બસ દુખી થાઓ, હેરાન થાઓ, અભાવમાં જીવો તો જ તમને વેલ્યુ સમજાય ને તો જ તમને પેલું થાય. પણ અહીંયા એને જરૂર નથી. અહીંયા સમજ આપવાની પ્રકાર તમારે બદલવો પડશે. અને ઘણીવાર પેલા પિતા એના નાના છોકરાને બહુ કહેતો, મેં આમ મહેનત કરી આવે, દાદા બિચારા જોતા જ હોય કે જાણે મેં તો કંઈ કર્યું જ નથી આના માટે. એટલે દુનિયામાં જ્યારે જીવન જીવન જ જીવનને સંભાળે છે, સમજાવનારો ભગવાન છે, ચલાવનારો ભગવાન છે, એ બધું જ કરે છે. કોઈનું કંઈ અટકતું નથી. કોણ કોઈનું રોકાઈ ગયું? આપણે એમ લાગે આ સાવ ભોળો, આનું શું થશે? એનાય જીવન ચાલે છે. ઘણી વાર ભારતમાં એમ થાય કે આ ઝૂંપડામાં આટલા આને પાંચ પાંચ દીકરીઓ છે, કેમ એના લગ્ન થશે, શું થશે, મોટા થઈ મોટા થાય બધા પરણી જાય, બધાનો પરિવાર થઈ જાય, બધાનું ઘર થઈ જાય, બધાનું ચાલે છે. ચલાવનારો ઈશ્વર છે.
પાલન કરતા ઈશ્વર છે. તો વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય પરમાત્મા કરે છે. માણસ પણ સર્જન, પાલન, વિસર્જન કરે, પણ સર્જન કરે તો એને મોહ થાય, મેં બનાવ્યું, મારું. પાલન કરે તો હું ચલાવનારો, અહંકાર થાય, અને કોઈ બેસે તો દુખી થઈ જાય, મારું ગયું. ભગવાન સર્જે ત્યારે પણ આનંદ, પાલન કરે ત્યારે પણ આનંદ, અને લય કરે ત્યારે પણ આનંદ. એક નાનકડું બાળક જેમ દરિયા કિનારે રેતીથી ઘર બનાવતું હોય બનાવતું હોય ત્યારે પણ ખુશ, રમતો હોય બનાયા પછી ત્યારે પણ ખુશ, ઘરે જવાનો ટાઈમ થાય ત્યારે કૂદકો મારી મારીને ઘર તોડતું હોય ત્યારે પણ આનંદ જ હોય છે. એ સર્જનમાં આનંદ, પાલનમાં અને વિસર્જન ત્રણેયમાં આનંદ માણે છે. અચ્છા, તો આવું કામ કરનારો છે, પણ સાંભળ્યું છે મોટા કામ કરનારા સ્વભાવના બહુ આકરા હોય. તો પહેલા સ્વરૂપ ગમ્યું, હવે કાર્ય ગમ્યું, એનો સ્વભાવ કેવો છે? તો કહ્યું આના જેવો કરુણામય સ્વભાવ બીજો કોઈનો નથી. આ બધું જ જોઈ શકે છે, પોતાના ભક્તોને દુખી નથી જોઈ શકતો. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આ ભક્તોના ત્રિવિધ તાપોને હરી લેનારો છે. આધિ વ્યાધિ ઉપાધિ ત્રણેયને હરનારો કોઈ હોય તો ભગવાન છે. અને એટલા માટે જીવનમાં સંકટો વિપત્તિઓ આવે, કોઈ રોકી નથી શકવાનું. દુઃખ નહીં આવે એવું સંભવ નથી, પણ દુઃખી થવું કે નહીં એ કદાચ ચોક્કસ આપણા હાથમાં છે. દુઃખ આવવું ન આવવું આપણા હાથમાં નથી, દુઃખી થવું કે નહીં એ ચોક્કસ આપણા હાથમાં છે. સુખના અંતમાં એ જ જાણવા યોગ્ય છે. સુખ આપનારો પરમાત્મા છે. વૈષ્ણવે સદા એવો ભાવ રાખવો. તમારા જીવનમાં કંઈ પણ સારું થાય, સદા એવું વિચારવું ઠાકોરજી કૃપા. બુદ્ધિબળ, સામર્થ્ય બળ, પુરુષાર્થ બળ, સહાયક બળ, આ બધા બળોના ભરોસે નહીં જીવવું. વૈષ્ણવે તો કેવલ કૃપા બળનો ભરોસો રાખવો. પ્રભુની કૃપા થકી આ છે. જેને ભક્તિ કરવી છે, જેને શરણાગતિ સિદ્ધ કરવી છે, એને તો દરેક વખતે પ્રભુના કૃપા બળને યાદ કરવું. પ્રભુ કી કૃપા, પ્રભુની કૃપા થકી આ બધું છે. સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ. દુઃખના અંતમાં એ જાણવા યોગ્ય છે. એને સમજો, એને જાણો તો જીવનમાં આવેલા દુઃખ દુઃખ નહીં લાગે. ભગવાનને ન સમજવાને કારણે ભગવાનમાં અભાવ આવે છે. જે દિવસે સમજાઈ જશે પછી જીવનની આ બધી ઘટનાઓ નહીં લાગે, પછી આ બધી ભગવાનની લીલાઓ લાગશે. અને તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. મહાપ્રભુજી ને नवरत्न में समझाया ये सब प्रभु की लीलाएं हैं और लीला मानकर सभी चिंताओं को छोड़ दो। ઘટનાઓ રૂપે જોશો તો અનુકૂળ ઘટના સુખ આપે, પ્રતિકૂળ ઘટના દુઃખ આપે. ઘટનાઓ તો સુખ દુઃખની ઘાટમાળમાં ફસાવી દેશે. લીલાઓ રૂપે જોશો તો આનંદસ્ય હરે લીલા, प्रभु की प्रत्येक लीलाएं आनंदमय है। और जो भक्त होता है ना, जो शरणागत होता है, जो भगवदीय होता है, એ ગમે તેવા સંજોગો આવે એમાં ભગવાનની લીલા જુએ છે. જેને ભક્તિ કરવી છે એને ઘટનાઓમાં નહીં ફસાવવું, એને લીલાઓનો આનંદ માણવો. જો પ્રભુ કેવી લીલાઓ કરે છે. આમ ત્રિવિધ તાપોને હરનારો પરમાત્મા છે. તે પરમાત્મા છે કોણ જેની કથા ભાગવતજીમાં છે? તો કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એવા શ્રી કૃષ્ણને નુમ ધાતુ પ્રશંસાના અર્થમાં છે, અમે એની સ્તુતિ કરીએ છીએ. એક નમનનો પણ અર્થ કર્યો, અમે એને નમન કરીએ છીએ. એની સ્તુતિ કરો, એના ગુણગાન કરો. ભગવદ નામ લેવાથી દુઃખ કપાશે, દુઃખ જશે. વયમ નુમઃ બહુવચન વાપર્યું, અમે બધા નમન કરીએ, સ્તુતિ કરીએ. કારણ કે નમનથી અધિક જીવ કરી પણ શું શકે? બધું જ એનું આપેલું છે. આ મન તમે એના ચરણોમાં ધરી દો, એ જ નમન છે. ચરણોમાં નમન કરવું, મન પ્રભુને ધરી દેવું એ જ નમન છે. અને એટલા માટે રોજ સવારે નમન કરી મન પ્રભુ પાસે મૂકીને જવું. એટલે મન પ્રભુ પાસે રહે અને શરીર ભલે સંસારમાં ફર્યા કરે, પણ શરીર ભગવાન પાસે રહેશે અને મન સંસારમાં ફર્યા રહેશે તો એ બાંધ્યા કરશે. અને એટલા માટે સૌથી પહેલા સવારે નમન કર્યું એટલે પ્રભુને કહું કે આ મન તારું થયું, હવે ન મન થઈને હું બહાર જઉં છું, હવે મન વગર સંસારમાં જઉં છું, મન તો તારી પાસે મૂકી દઉં છું, એ જ મારું નમન છે. આમ નમન કર્યા પ્રભુને, આગળ વંદન કર્યા સુખદેવજીને. બીજા શ્લોક તો પિતા સ્તુતિ કરે છે પુત્રની, પણ ભક્તિ માર્ગમાં લૌકિક સંબંધો નથી જોતા, અલૌકિક ભાવનાઓને જોવાય છે. પ્રવ્રજંતમ ચિત્ર બતાવ્યું, સુખદેવજી જન્મતાની સાથે ઘર છોડીને ભાગી રહ્યા છે. પ્રઉપસર્ગ એટલે સંન્યાસ લઈને ભાગી રહ્યા છે. પ્રવ્રજંતમ એવી કથા આવે છે કૌશિકી સંહિતા આદિમાં. એકવાર પાર્વતીજી આવ્યા મહાદેવજી પાસે અને વિનંતી કરવા લાગ્યા કે આપ અજન્મા અને અમર છો અને મારે વારે ઘડી જન્મ અને મૃત્યુના ચક્કરમાં કેમ પડવું પડે? ત્યારે મહાદેવજીએ કહ્યું, મારા હૃદયમાં ભગવાનનું કથામૃત વિરાજે છે અને નિત્ય એનું પાન કરું છું, અને એટલા માટે જન્મ મરણના ચક્કરમાં મારે પડવું નથી પડતું. બે હાથ જોડીને વિનંતી કરી કે નાથ, હું પણ આપની અર્ધાંગીની છું, અડધો ભાગ તો મારોય લાગે. આપના હૃદયમાં જે ભગવાનનું કથામૃત વિરાજે છે, આપ મને પણ પાન કરો. ભગવત કથાનો રસપાન કરવાનો ભાવ જોઈ મહાદેવજી પ્રસન્ન થયા. તાળી વગાડી એક, બધા પશુઓ જતા રહ્યા. બીજી તાળી વગાડી, પંખીઓ ગયા. ત્રીજી તાળી વગાડી, જીવ જંતુઓ ગયા. નિર્જન બની ગયું સ્થાન. વિશાળ વટને વૃક્ષની નીચે મહાદેવજી બિરાજમાન થયા. નીચે બિરાજ્યા પાર્વતીજી. કહ્યું કે આ તો સમાધિ ભાષાની કથા છે, હું ભગવાનની કથામાં ડૂબકી લગાવું, પણ તમે કથા સાંભળી રહ્યા છો એ મને ખબર પડે એટલા માટે વચ્ચે વચ્ચે હુંકારો આપતા રહેજો.
મહાદેવજી જ્યારે ત્રણ તાળી વગાડી, બધા જ જીવ જંતુઓ જતા રહ્યા, પણ જે વૃક્ષની નીચે બેઠા હતા એની ડાળ ઉપર શુકનો માળો હતો. શુક અને શુકી તો ગયા, પણ એમાં એક ઈંડું રહી ગયું જેમાંથી બચ્ચું બહાર આવવાની તૈયારી. અને મહાદેવજી બિરાજમાન થયા સમાધિમાં, પાર્વતીજી નીચે બિરાજમાન થયા. મહાદેવજીએ કથા કહેવાનો શરૂઆત કરી. કથાનો પ્રભાવ એવો થયો, ઈંડામાંથી શુકનું બચ્ચું બહાર આવ્યું અને મહાદેવજીના મુખમાંથી ભગવત કથાનું પાન કરવા લાગ્યું. કેવું ભાગ્ય, કેવું સૌભાગ્ય આ શુકદેવજી, જન્મતાની સાથે ભગવત કથાની પ્રાપ્તિ. અને એમ કથામાં કહેવાય છે કે કથા સાંભળતા સાંભળતા પાર્વતીજીને નિંદ્રા આવી. અને એટલા માટે કથામાં ઊંઘ આવે તો બહુ ચિંતા નહીં કરવી, બહુ પ્રાચીન પરંપરા છે. પાર્વતીજી સુતા તો કથા આપણા સુધી આવી, અને એમે ગોળી ખાઈ ખાઈને ઊંઘ ના આવે અને અહીંયા આવી જતી હોય સારું જ છે. હું તો કહું ભગવત કથામાં સુઈ જવું, આ તો ભવપાર ઉતરવાની નૌકા છે, અને કોઈ નૌકામાં સુઈ પણ જાય ને તો પાર તો ઉતરે જ છે ને. એટલા માટે આ તો નૌકા છે જેમાં આપણે બેસી ગયા કથા રૂપી નૌકા, એ તો પાર ઉતારવાની જ છે. પાર્વતીજી સુઈ ગયા અને શુકને એમ થયું કે આવું સૌભાગ્ય, આવો લાભ મળ્યો, ક્યાંક મહાદેવજીને ખબર પડશે કે પાર્વતીજી સુઈ ગયા છે અને કથા કહેવાનું જો બંધ કરી દેશે તો મારા તો મુખમાં આવેલો કોળિયો છૂટવાઈ જશે. આવો અવસર, આવો તક ફરી ક્યારે મળે કે મહાદેવજીના મુખે કથા સાંભળવા. એટલે શુકનો સ્વભાવ હોય જે સાંભળે ને બોલવા લાગે. પાર્વતીજી જે રીતે હુંકારો લેતા, ઉડતું ઉડતું શુકનું બચ્ચું આવ્યું, પાર્વતીજીની ગોદમાં બેસી ગયું. અને જે રીતે પાર્વતીજી હુંકારો આપતા હતા એ રીતે આ શુકે શરૂ કર્યું, હમ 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 કરીને હુંકારો આપવા. મહાદેવજીને થયું કે કથા સાંભળી રહ્યા છે પાર્વતીજી, અને જ્યાં નેત્રો ખોલ્યા જુએ તો પાર્વતીજી નિંદ્રાધીન છે, ખોળામાં શુકનું બચ્ચું બેઠું છે અને હુંકારો આપી રહ્યો છે. મહાદેવજીને થયું આ ક્યાંક ભાગવતી કથા, આવી દુર્લભ કથા કોઈ અનધિકારીના હાથમાં ન જતી રહે, નહીં તો એનું મહાત્મ્ય ખતમ થઈ જશે. ત્રિશૂળ કાઢ્યું, કહ્યું ઊભો રહે, અને શુક ઉડતું ઉડતું આગળ જાય, પાછળ પાછળ મહાદેવજી ત્રિશૂળ લઈને આવી અને કહ્યું કે ઉડતું ઉડતું આ શુકનું બચ્ચું છેક વ્યાસાશ્રમમાં પ્રવેશ કરી ગયું. વ્યાસ પત્નીએ બગાસું ખાધું અને એના મુખમાંથી પ્રવેશ કરી ગર્ભમાં પ્રવેશી ગયું. સોળ વર્ષ સુધી આ શુકદેવજી માના ગર્ભમાં રહ્યા. તેજ બદલાઈ ગયું. મહાદેવજી જોયું કે યોગ્ય જગ્યાએ ગયું છે એટલે પાછા વળી ગયા, પણ બહાર પ્રગટ થતા નથી. વ્યાસજી વિનંતી કરે છે કે આપ કોણ છો, બહાર પ્રગટ થાઓ. અંદરથી એક જ અવાજ આવે, બહાર આવતો ખરા, એક જ શરતે, ભગવાન અહીંયા આવી મને વચન આપે કે એમની માયા મને ક્યારે નહીં સતાવે તો બહાર આવો.
પ્રભુને વિનંતી કરી છે, પ્રભુએ આવીને વચન આપ્યું, તમને મારી માયા ક્યારે નહીં સતાવે. ત્યાં પ્રભુ પધાર્યા અને ત્યાં જ સુખદેવજી પ્રગટ થયા અને ઘર છોડીને ભાગ્યા. યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ. ભાગ રહે પર કેસે હે સુખદેવજી? દિગંબર. દરેક બ્રાહ્મણને આટલી ગાંઠો એની જોડે હોય, ચોટીમાં, ધોતીમાં, પોથીમાં અને જનોઈમાં. આ ચાર ગાંઠ લઈને બ્રાહ્મણ ફરતો હોય, તો આ તો ચારે ગાંઠોથી મુક્ત છે. નથી ચોટી, નથી ધોતી, નથી પોથી, નથી જનોઈ. અનુપેતમ અપેત કૃત્યમ, જેને કોઈ પામવાની ઈચ્છા નથી, જેને કંઈ કરવાનું બાકી નથી. કારણ કે વિકાર હોય ત્યાં સંસ્કાર કરવા પડે. આ જનોઈ આદિ સંસ્કાર પણ એમના જ નથી થયા, તો વિકાર જ નથી તો સંસ્કારની જરૂર નથી. દોડી રહ્યા છે સોળ વર્ષ, અને પાછળ પાછળ વ્યાસજી, પુત્રેતિ તન્મય તયા તરવોભિનેદુ, પુત્ર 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 પુકાર કરતે હુએ વ્યાસજી પીછે પીછે ભાગ રહે. ક્યોં ભાગ રહે? કારણ કે ભાગવત કથાનો ઉત્તમ અધિકારી આ છે, અને મારી ભાગવતજી જો આ નહીં આવે તો કોને સંભળાવીશ? એટલે પાછળ પાછળ ભાગે. સુખદેવજીએ તો પાછળ વળીને ન જોયું, પણ આજુબાજુ અનેક વૃક્ષો હતા. તરવોભિનેદુ, સુખદેવજીએ જવાબ ના આપ્યો, પણ વૃક્ષો હલી હલીને સંકેત કરવા લાગ્યા, જવાબ આપવા લાગ્યા. વ્યાસજી અમારી સામે જુઓ, અમે તાડ, તડકો, વરસાદ બધું જ સહન કર્યું, પણ અમારી ઉપર જ્યારે ફળ લાગ્યા તે અમે નથી ખાતા, એ સમાજને આપી દઈએ છે. એમ તમારી તપશ્ચર્યાનું ફળ આ સુખદેવજી છે, એમનામાં મોહ ન રાખો, સમાજના કલ્યાણ માટે એને સમાજને સમર્પિત કરી. સુખદેવજી ભાગ રહે. સંતો એમે ભાગતા જ હોય, ચાલતા જ હોય. સંતોની, મહાત્માઓની આંખોમાં કોમળતા હોય અને ચરણમાં કઠોરતા હોય, કારણ એ ચરણ એ આચરણ દ્વારા સતત જીવના ઉદ્ધાર માટે પરિભ્રમણ કરતા હોય, પણ એની આંખમાં કરુણા હોય. સતત સર્વ પર કરુણા વરસાવતા, સર્વનો સ્વીકાર કરતા, જન જનનો ઉદ્ધાર કેમ? અમારા મહાપ્રભુજી જુઓ ને, અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુ સુર સિંધ તે તામસના અઘર્યા પરતાપ પદર જગત, કોમલ પદ જ્યાં કમલ વિલસે ધન્ય કહું તે દેશ. મહાપ્રભુજીનું સર્વોત્તમ સ્તોત્રમાં એક નામ છે ભૂમિ ભાગ્યમ. ભૂમિ પણ પોતાના ભાગ્યની સરાહના કરે છે કે આવા શ્રી વલ્લભના ચરણ મારી ઉપર પડી રહ્યા છે. દૈવોદ્ધાર પ્રેતાત્મા શ્રી મહાપ્રભુજીનું નામ છે. દૈવી જીવોના ઉદ્ધાર માટે એક ઝૂંપડામાં રહેતો ગરીબ વૈષ્ણવ ભારતના કોઈ ખૂણે રહેતો હોય, મહાપ્રભુજીને થયા દૈવી જીવ છે, પોતે ખુલ્લા ચરણથી એક ધોતી ઉપરણો પહેરી એના ઘર સુધી પહોંચે, એને બ્રહ્મ સંબંધ આપી એના માથે ઠાકોરજી પધરાવી.
નહીં તો મહાપ્રભુજી પણ બિરાજતા રહે, ત્યાં જે દૈવી હશે આવશે મારી પાસે હવેલીમાં. મહાપ્રભુજીએ પ્રતીક્ષા નથી કરી, એ તો આપે પોતે શ્રમ લઈ. આજ તો પુષ્ટિ ભક્તિની વિશેષતા છે કે અહીંયા ભગવાનના ધામમાં જવાનો પરિશ્રમ ભક્તે નથી કરવો પડતો, પણ ભગવાન પોતાનું ધામ છોડી વૈષ્ણવના ઘર સુધી આવી જતો હોય છે. આજ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. બીજે બધે તો સાધના કરી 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 મર્યા પછી ભગવાનનું ધામ મળે, અને મહાપ્રભુજી તો એ ધામમાંથી ભગવાનને કાઢી વૈષ્ણવના ઘરે પધરાવી એના ઘરને ભગવાનનું ધામ બનાવી દે.
જય હો.
તારું ઘર બ્રજ બનાવી દો, તારા ઘરમાં ઠાકોરજી પધરાવી દો અને તારું ઘર પ્રભુનું ધામ બનાવી દો. આ વિશેષતા પુષ્ટિ માર્ગની બતાવી. દૈવી જીવોના ઉદ્ધાર માટે મહાપ્રભુજી સતત પરિશ્રમ કરે. આપ આખો ઇતિહાસ મહાપ્રભુજીનો જુઓ, કોઈ બહુ આયુની વાત, અગિયાર વર્ષની આયુમાં મહાપ્રભુજી ઘર બહાર છોડી એક ધોતી ઉપરણો પહેરી હાથમાં ઝાંપીજી લઈ અને ખુલ્લા ચરણારવિંદે ઘર છોડીને નીકળી ચુક્યા છે. આપણે તો મહાપ્રભુના ચિત્રો જોઈએ છે મોટી. મહાપ્રભુજી બાવન વર્ષ સુધી જ ભૂતલ પર બિરાજે છે. આ જેટલો પરિશ્રમ આપે કર્યો છે આ અલ્પાયુમાં, વિચાર કરો, અગિયાર વર્ષના બાળકને આપણા ઘરના ઝાંપાની બહાર એકલા ન જવા દઈએ. અને આ સાક્ષાત વદના અવતાર ઠાકોરજીના શ્રી મહાપ્રભુજી અગિયાર વર્ષની આયુમાં ઘર છોડીને દૈવી જીવોના ઉદ્ધાર માટે પરિશ્રમ કર્યો છે. આપણે તો ક્યાં એમનું ઋણ ચૂકવવાના? વિચાર કરો, એ શ્રમ આપે ન લીધો હોત તો આપણે ક્યાં ભટકતા હોત. સુખદેવજી ભાગી રહ્યા છે, પાછળ પાછળ વ્યાસજી. વૃક્ષોએ ઉત્તર આપ્યો, કેવા છે? સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી. સુખદેવજી કહે છે સર્વભૂત હૃદય, સર્વ મેં ઈશ્વર કો દેખને વાલા. એટલે એવી કથા પુરાણોમાં કહેવાય કે જ્યારે સુખદેવજી જતા હતા, અપ્સરાઓ સ્નાન કરતી હતી નદીમાં, સુખદેવજી ગયા તો એમને કોઈ ફેર ન પડ્યો. વ્યાસજી પાછળ પાછળ આવ્યા તો બહાર નીકળીને બધાએ વસ્ત્રો પહેરી લીધા. વ્યાસજી નારાજ થયા, મારા જેવો ઘરડો વ્યક્તિ અહીંયાથી જાય તો તમને સંકોચ અને શરમ લાગે, મારો સો વર્ષનો યુવાન દીકરો જાય તો તમને કઈ ફેર નથી પડતો, આવું કેમ? હાથ જોડીને અપ્સરાઓએ કહ્યું, ક્ષમા કરજો મહાત્મા, આપ ઘરડા ભલે છો, વૃદ્ધ છો, પણ આપની બુદ્ધિમાં હજી એટલો ભેદ છે કે આ સ્ત્રી છે ને આ પુરુષ છે. પણ આપના સોળ વર્ષના યુવાન પુત્ર એ તો સર્વભૂત છે, એ તો ઈશ્વર સિવાય કશામાં કંઈ જ જોતા નથી. એની અંદર તો સ્ત્રી પુરુષનો ભેદ પણ નીકળી ગયો છે, એ તો કણ કણમાં કેવલ ઈશ્વરને જુએ છે. એવા મનનશીલા મુનિ મુનિમાન, એવા મુનિને નમન કર્યા છે. આગળ લઈ ગયા નૈમિષારણ્ય, જ્યાં અઠ્યાસી હજાર ઋષિઓ હજાર વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદરીને બેઠા છે. વ્યાસજી આપણને ત્યાં લઈ જાય છે. યજ્ઞના મધ્યમાં થોડો સમય બચે છે. એમ થયું કે બીજું કઈ લૌકિક કરવા કરતા સારો પ્રસંગ છે, અલૌકિક પ્રસંગ છે યજ્ઞનો, તો મધ્ય ભાગમાં સમય બચે એમાં પણ કઈ લૌકિક નથી કરવું.
સાત દિવસ કથા સાંભળો છો ને, સાત દિવસ અલૌકિક થઈને રહેજો. બને તો બને એટલું લૌકિક ઓછું બોલવું, બને એટલો કોશિશ કરજો. સાત દિવસ દરમિયાન કોઈનું દિલ દુભાવતા, કોઈની જોડે મન દુઃખ ન થાય એવો કોશિશ કરજો. સાત દિવસ એક વૈષ્ણવ થઈને જીવજો કે આ સાત દિવસ હું ઠાકોરજીનો છું, પ્રસન્ન થઈને રહે, પડે એને ભગવત સ્મરણ કરું. સાત દિવસ ક્રોધ નહીં કરું, લોભ નહીં કરું, ઈર્ષા નહીં કરું, દ્વેષ નહીં કરું. સાત દિવસ તો કોશિશ કરી, પછી આઠમા દિવસથી ઠાકોરજી સંભાળી લેશે. સાત દિવસ તમે કથામાં બેસો, આઠમા દિવસે કથા તમારામાં બેસી જશે. પ્રયાસ તો કરે, કાયમ ન થતું હોય સાત દિવસ કથા દરમિયાન કથા સાંભળું છું, ઠાકોરજીનો થઈને સાંભળીશ. આ કાન કથાને લાયક બનાવીને લઈને આવીશ. એમ દુકાન ભલે ખોલો તો કોઈ અહીંયા દો કાન વહી દુકાન, દુકાન દો કાન વહી દુકાન, यही दुकान खोलकर बैठ जाओ, ये दोनों कान खोलकर बैठ जाओ, उसी में से પ્રભુ પધારેંગે. અને એટલા માટે અઠ્યાસી હજાર ઋષિઓ નક્કી કર્યું. એમાં અધીશ પ્રધાન છે સૌનકજી. થયું કે ભગવત કથા સાંભળી, સૂતજીને બોલાવ્યા, ઉપર આસન પર બિરાજમાન કર્યા, નીચે બધા શિષ્યો બિરાજમાન થયા. સુંદર પ્રશ્નો કર્યા છે. ગુરુ મિલે તો કેસે પ્રશ્ન કિએ જાય? કાંઈ લૌકિક ન પૂછ્યું. પ્રશ્ન કરતા કહ્યું, હે ગુરુદેવ, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યથી પ્રાપ્ત થનારા વિવેકની વૃદ્ધિ કેમ થાય અમને એ જણાવો. અમારા જીવનમાં વિવેક કેમ આવે? જો જ્ઞાનની સાથે જો વિવેક નથી તો એ જ્ઞાન પતન કરી દેશે. પદની સાથે વિવેક નથી તો પદ પતન કરી દેશે. સત્તાની સાથે વિવેક નથી તો સત્તા નાશ કરી દેશે. ધનની સાથે વિવેક નથી તો એ ધન જ નાશનું કારણ થાય. જેને આપણે જીવનનું બળ માનીએ છીએ એની જોડે જો વિવેક ન આવ્યો તો એ બળ જ આપણા નાશનું કારણ બની જાય છે. અને એટલા માટે વિવેક જીવનમાં બહુ જરૂરી છે. તુલસીદાસજી તો માનસમાં કહે છે, બિનો સત્સંગ વિવેક ન હોઈ, બિનુ સત્સંગ
બિનુ સત્સંગ વિવેક ન હોઈ,
બિનુ સત્સંગ વિવેક ન હોઈ,
બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
રામ કૃપા બિન સુલભ ન સોઈ, રામ
રામ કૃપા બિન સુલભ ન સોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોય. અને આ વિવેક ક્યાંથી આવે? સત્સંગથી. જેને જીવનમાં સત્સંગ મળ્યો હશે એના જીવનમાં વિવેક આવશે. અને વિવેક એ વાંચીને યાદ કરવાની વસ્તુ નથી, એ તો જીવનની એક સૂઝ છે, એક સમજ છે.
શું બોલવું, શું ન બોલવું, ક્યારે બોલવું, ક્યારે નહીં બોલવું, ક્યાં બેસાય, કેમ બેસાય, ક્યાં જવાય, ક્યાં ન જવાય, આ આખા જીવનનો એક વિવેક છે. કેમ જીવાય ને કેમ ન જીવાય, આ વિવેક જ માણસને માણસ બનાવે છે. વિવેક શૂન્ય વ્યક્તિ સર્વને અપ્રિય બની જાય છે. ભલે ગમે તે સ્થાન, સામર્થ્ય, સંજોગ વાળો હોય, પણ વિવેક નથી તો એ અપ્રિય થઈ જાય છે. એટલે જીવનમાં વિવેક બહુ જરૂરી છે. હું આ વિવેકની વૃદ્ધિ અમારા જીવનમાં કેમ થાય? આગળ પ્રશ્ન કરતા સુંદર વાત કરી, વૈકુંઠમ યોગી દુર્લભમ. કહ્યું અમને કોઈ એવું સાધન બતાવો જેનાથી કૃષ્ણ મળે. કહ્યું કે આપ ગુરુ સામે વિરાજમાન છો, તો આ પૂછવાથી આ આનાથી ઉત્તમ બીજો પ્રશ્ન કોણ કયો હોઈ શકે? ગુરુ કૃપા થાય ચિંતામણીર લોક સુખમ. જેમ એક ચિંતામણી હોય એ લૌકિક બધું સુખ આપે, જે ઈચ્છો એ બધું આપે. સુરદ્રુહ સ્વર્ગ સંપદમ, કલ્પ વૃક્ષ હોય સ્વર્ગનું સુખ આપે. પણ ગુરુ પ્રસન્ન થાય તો યોગીઓને પણ દુર્લભ એવું વૈકુંઠ ધામ આપી દેતા હોય છે. એ ગુરુ જે મોટો હોય એ ગુરુ વિચારથી, વ્યવહારથી, ઉચ્ચારથી, સમજથી, જે બધી રીતે મોટો એ ગુરુ, જે પારદર્શી હોય, જે સમદર્શી હોય અને જે દૂરદર્શી હોય એ ગુરુ છે. અને ગુરુ અલૌકિક વ્યક્તિ જોડે તો કરીએ, પણ ઘરમાં પણ કોઈ ગુરુ હોય છે. અને શાસ્ત્ર તો એમ કહે છે કે તમારો વિવેક તમારો ગુરુ બને. આ તમારો મન જે ભટકાવનારો છે એને વિવેકયુક્ત કરી એને જ ગુરુ બનાવે. જો દુનિયામાં ગમે તેટલા કડક કાયદાઓ થશે, પાપ રોકી નહીં શકે, લોકો રસ્તાઓ ગોતી લેશે. અને એટલા માટે હવે દુનિયામાં ધર્મની વધારે જરૂર પડી છે, કારણ કે જ્યાં સુધી તમારો આત્મા તમને નહીં રોકે ને ત્યાં સુધી તમે નથી રોકાવો. તમે તેટલા કાયદાઓ કડક કરી લો, માણસ નથી રોકાવાનો જ્યાં સુધી માણસનો એનો આત્મા એને નહીં રોકે. તમને અંદરથી એમ થાય, આપણને એમ અંદરથી થાય કે આમ ન કરાય, આમ ન જવાય, આમ ન બોલાય. તમારી અંદરથી તમારો આત્મા તમને રોકે અને એ કાર્ય કરશે સત્સંગ. તો આવો ગુરુ જેની આજ્ઞામાં રહેવાની ઈચ્છા થાય, સેવા કૃતેર ગુરુ આજ્ઞા, એવા શ્રી મહાપ્રભુજી ગુરુ રૂપે આપણને મળ્યા છે. જેની નિકટ બેસીએ તો એમ લાગે જાણે ભગવાનની બાજુમાં બેઠા છે, જેને સાંભળીએ તો એમ લાગે જાણે ભગવાન બોલે છે, જેની પાસે જવાથી એમ લાગે જાણે ગંગાજીમાં સ્નાન કરીને હું પવિત્ર થઈને આવ્યો. જેની અંદર પવિત્રતા હોય, નિર્દોષતા હોય, જેની અંદર એક બાળક દેખાય અને જેની અંદર સમજમાં કોઈ વૃદ્ધ બેઠો દેખાય, માનું આ સદગુરુ છે. તબલાજી જુઓ કેવી વલ્લભ માટે આસક્ત, અટારી ઉપર બેઠા રહેતા, મારા વલ્લભ ક્યારે પધારશે?
में निस दिन
અહીંયા ભાગલો ભાઈઓમાં ભાગલા પડી રહ્યા છે, આટલું ધન તારું, આટલું મારું, આટલો ભાગ તારો, આટલો મારો. અને એ તો રાજમાર્ગ ઉપર દ્રષ્ટિ કરીને મહાપ્રભુજીની રાહ જુએ છે. અને જ્યાં રાજ પર ચાલતા મહાપ્રભુજીને જોયા, સીડી સુદ્ધા નથી ગયા, ઉપરથી છલાંગ લગાવી મહાપ્રભુજીના ચરણને પકડી લીધા છે. કૃષ્ણદાસ મેઘન જો હાથમાં અંગારા લઈને કહ્યું, જ્યારે જૂના ગુરુ હતા એમના ખીજાયા તો બીજા ગુરુ કરી લીધા, ના ના, આપની કૃપાથી પ્રભુ મળી ગયા છે. કેમ સાબિતી આપો? હાથમાં અંગારા લીધા ને કહ્યું, જો મારા વલ્લભ પ્રભુ ન હોય તો મારા હાથ બળી જાય. અને ઇતિહાસ એમ લખે છે, એ બળબળતા અંગારા શીતલ સુગંધિત પુષ્પો બની ગયા. રામદાસજી ઊંધા ઊંધા ચાલે. મહાપ્રભુજી જયારે ચાલતા હોય પૃથ્વી પ્રદક્ષિણા કરવા, અને સેવા એક જ, રસ્તો ચોખ્ખો કરે, ક્યાંક મારા વલ્લભને કોઈ કાંટો ન લાગી જાય. કેવી કેવી ગુરુ સેવા કરી છે. રામદાસજીને ઠાકોરજીની સેવામાં રાખ્યા અને કહ્યું, ઠાકોરજી ભોજન આરોગતા હોય રાજભોગ ત્યારે તું પંખો કરજે, ઠાકોરજીને બહુ ગરમી લાગે છે, પણ હા આંખો બંધ રાખજે, આ દર્શન કરવાનો અધિકાર તારો નથી. પંખો કરી રહ્યા છે રામદાસ, આંખો બંધ કરી રોજ કરે. ઠાકોરજી નટખટ ને પરીક્ષા કરી, કહ્યું રામદાસ તું રોજ અહીંયા ઉભો રહે છે, મને પંખાની સેવા કરે છે, પણ જો હું ભોજન આરોગું છું આ દર્શન તો કોઈને થતા નથી, જા આંખો ખોલ અને મારી આ લીલાના દર્શન કર. અરે રામદાસજીએ પંખો મૂકી બે હાથ જોડીને કહ્યું, નાથ મારા ગુરુની આજ્ઞા નથી. એમણે કહ્યું છે મહાપ્રભુજી કે આંખો બંધ રાખજે, તારો અધિકાર નથી, અને કદાચ આપની વાત માનીને હું આંખો ખોલી પણ લઉં તો મારો લાભ શું? એમાં દર્શન કરીને મારું સુખ થશે, એમાં આપને શું સુખ થશે હું દર્શન કરું તો? અને ગુરુએ એ શીખવાડ્યું છે જેમાં પ્રભુનું સુખ હોય એનું નામ જ સેવા છે. સ્વસુખનો વિચાર નહીં, પ્રભુ સુખનો જ્યાં વિચાર હોય એ સેવા. એટલે ક્ષમા કરજો, હું આપની આજ્ઞા નહીં માની શકું. અને જ્યારે આવું કીધું ત્યારે પ્રભુ ખૂબ પ્રસન્ન થયા અને કહ્યું, તારા પર સાચે જ પ્રસન્ન થયો છું, તું સાચો મહાપ્રભુજીનો સેવક છે. તમારે સત્કર્મ, તમારી સેવા, તમારી માળા, તમારા પાઠ, એવું ના વિચારતા કે મારો નિયમ છે આ પાઠ કરવાનો, આ માળા કરવાનો, આ સેવા કરવાનો. એવું વિચારીને સેવા કે માળા ન કરતા, નહીં તો એ તમારું બંધન બની જશે. એવું વિચારજો, હું તો ગુરુની આજ્ઞા પાળું છું. હું કોણ સેવા કરનારો, હું ક્યાં પાઠ કરનારો, હું ક્યાં માળા કરનારો, મારામાં ક્યાં સમજ હતી, મારામાં ક્યાં એવો વિચાર હતો, આ હું નથી કરતો, હું તો કેવલ ગુરુની આજ્ઞા માની રહ્યો છું. અને મારે ગુરુની આજ્ઞામાં રહેવું છે, એટલે આ નિયમો છોડવા નથી, એટલે પાઠ છોડવા નથી. તમારું નિયમો તમારું બંધન નહીં, તમારું બળ બની જાય કે હું મારા ગુરુની આજ્ઞા પાળું છું. વિનંતી કરી છે, ગુરુદેવ કૃપા કરો, ભગવાન મળે હું કંઈક બતાવી દઉં, બાકી બધું સંસાર મેળવવાની બુદ્ધિ તો આપી છે, પણ પ્રભુ કેમ મળે? એ કોઈ ગુરુ મળે તો અમને ખબર પડે. સુતજીએ જ્યારે આ પ્રશ્નો સાંભળ્યા પ્રસન્ન થયા.
ગુરુને આનંદ થાય એવા પ્રશ્નો કર્યા. એને ભગવાન યાદ આવે એવું કંઈ પૂછે. અલૌકિક જનો પાસે જઈ એમને સંસાર યાદ આવે એવી વાત નહીં કાઢવી, એમને ભગવાન યાદ આવે એવી વાત.